તમે કદી મોલ જોયો છે? તો આ તમને મોલ બતાવું છો.
આવું છે, આવું છે.
બજાર દરેક વસ્તુ બજાર.
બજાર 99.
હા, દરેક વસ્તુ 99 માં.
પ્લાસ્ટિક.
હા, તમને બતાવું હેડો.
હેઠે જીએ ભત્રીજા, હેઠે. શું છે આ બધું?
હા,
ઓહો, આ તો જો છે.
ઘણું બધું છે યાર.
કેવું બધું છે? આ બાદ, આ બાદ ચાલ ભત્રીજા.
આ બાત થઈને હેડો હેડો.
અરે આ બાદ નહીં.
ના ના, આ બાત થઈને હેડો.
હા હા હા, ભત્રીજા તો ચવાણું છે હારું.
તાણ ચવાણું.
આ શેવ છે, આ શીખી આવો, શીખી આવો, આ ગોઠી આવો.
આ શીખી સેવ છે.
એ ભત્રીજા, તારે લેવા છે?
ગોઠિયા ના, માર નહીં લેવા.
હા, આવું ખવાય આપણે?
ના, નહીં. હવે ખવાય ખરું ને.
ખવાય?
પાપડી છે તો સિંગતેલ વાળી.
હા, શીખ દે આર્ય.
સિંગતેલ વાળી છે પાપડી.
આ રે, આ સિંચેલ.
હા, એવું છે.
સિંગતેલ વાળી છે પાપડી.
અરે અરે, આર્ય એવું કમાવ ભાઈ. આ બધી એવું કમાવે.
અરે, આ તો શી કરવું છે, મને ખબર નહીં.
હા,
હારું આવું.
એ માથા ઉપર નહીં પેલું રે.
ના ના, એવું ના ઉપર સોન ભરવાનું નહીં યાર કાકા.
ટોકર નહીં, ટોકર.
હા, અરે
તાણ તમને ખબર ના પડે
એવું છે.
આવું છે, આવું છે, હવા પૂરવાનું છે.
હા,
ના ના, હવા પુરવાની રે, તેલ કાઢવાનું, તેલ.
એ હવા પુરાનું એટલે શું
તેલ કાઢવાનું.
હા,
આમથી નીકળો, આમથી તેલ આવે ઓટોમેટિક. આ તેલ
ઓમ અંદર ડબ્બામાં ગાલી અને ઓમ ઓમ મેવળો એટલે તેલ નીકળે આપણે.
છે દવા વગર ના ચાલે.
તેલ નીકળે.
ડબ્બા વગર પછી પાણીની પેલી ટંકીમાં મૂકીએ તો ફેવર પાણી નીકળે પાછું.
હા.
એમને પોણી ચાલે, પોણીમાં કાઢી દો.
ભાવ પાણી ચાલે.
હા, પાણી નીકળી જશે.
અને
ડોલમાં મૂકી દેવાનું, ડોલમાં આપડે
મશીનમાં ના ચાલે
બધું ચાલે.
આવો ચાલો.
તમે તાર જો મૂકો એ મૂકો.
એવું છે? એવું છે.
99 માં ઉઠાવો.
અને બીજું છે? બીજું ભત્રીજા, આ દાઢી કરવાની છે?
જે લેવું એ 99 માં. વાહ વાહ.
ભત્રીજા,
હા, એ પેલો સ્પ્રે મારવાનો આમ કરીને.
અરે ભત્રીજા, આ દાઢી કરવાનું લેવું છે તારે?
હા,
હું છે કાકા યાર, બધું તમે હું ફેંક ફેંક કરો છો?
ઉભા રહો, આ દાઢી કરવાનું ઉભા ઉભા, તારે વધારે આવી જશે.
દાઢી કાન તમારે મારા દાઢી નહીં યાર.
આ લાલભાન, લાલભાન.
મેં કરાવી દીધી કમ્પ્લીટ.
ના ના,
હા,
લાલભાન સ્પ્રે
મારે નહીં.
અરે 50 રૂપિયા બચી,
મારવાનું ચાલે.
હા,
50 રૂપિયા બચી.
આ ગાડી ભરવાનું લઈ લે.
હા, ગાડી આડીએ પણ
હા
હા,
આમાં દારૂ લખે છે, પડો પડો છે ને. અરે એટલે બેરા ભરા નહીં.
આ તો આમ ભરાવાનું આવે ગાડી.
આ બેરા
ના,
બૈડામ ના ભરાવાય યાર.
તાણ
ગાડીમાં આમ આગળ ભરાઈ જાય.
તાન ઓમ હોય એવું ભરાવવું પડે.
ચોકણ ઓમ ઓમ ભરાવ પડે.
ગાડી ચાવી.
આ કાકાથી જોઈ છે નહીં જોઈ યાર?
હારું, મને ખબર નહીં યાર ભત્રીજા, આવું કરું.
તાણું યાર.
અને ભત્રીજા બીજું, અને આ ભત્રીજા આડીએ ટૂંપો ખાવાનું, આ ટૂંપો ખાવાનું તાણ ચોકણ ઓ ચો એટલે ઓમ ઓમ લુગડો ભરાવ.
હા, ટૂંપો ના ખવાય યાર. આ લુગડો ભરાવાનું છે તું એ કાકા યાર, હું ખબર નહીં પડતી. તાણ લુગડો ભરાવાનું છે. ઓહો, લુગડો ભરાયો ને આ ભરાયેલો રહેજો.
અરે અરે, ઓમ કોઈ ખેંચવો તો આમ ખેંચવો હોય તો આમ.
હા, ના ખેંચાય, મરી જાય કોક.
એવું છે?
તાણ
મને ખબર નહીં ભત્રીજા. ખબર હા,
કાકા, તમે ત્યાંથી લઈને આયા હતા આવા કાકાને પેલે વખત લઈને આવ્યો છું. આવા ગોબડિયા.
કદી આયા નહીં મોલમાં હજુ સુધી?
નહીં આયા કાકા યાર.
આ નારીએ આ લીલું લીલું આ
આ પાણી ભરવાનું છે.
પોણીનો ટપ છે.
શેવું હો, એટલે આમ બેહી નહીં ના એમાં.
આ પોણી ટપ આમ નાહવાનો, આમ આમ પોણી લઈને આમ નાહવાનું. અરે તું ઊભો ઊભો ન હોય કે બેહી બે ન હોય, એવું ના હોય.
એવું છે.
તમે આ કાકા લઈ જાઓ, મોલ જ જોયા વગર ના આયા.
અને આજે આજે આ
હા, આ શેણવાનું છે યાર. દૂધી બુધી આ પછી
શેનો એ ફોટા બોટા કરવા ને.
આ ભાઈ, આ કાકાઓને અરે લઈ લે.
આ પીળું પીળું સારું છે.
કાકાઓને લઈ જા.
આ પીળું પીળું સારું છે.
લઈ લો, તમે તમે ટાઈપે લેજો.
આર્યે આ ચાલે, પણ આ તો પટલું છે ને યાર.
ઓહો, જગમગો થવો થાય. અને
હા, એ ચાલશે નહીં ચાલે તમારે?
એ નાઇટી તો સોડીઓ નહીં છે કાકા.
ચાલશે લાલબા?
હું અરે સોડીઓની ચાલતી હા
ના, છોડીએ ના ચાલે.
આર્ય
તાને
એના કરતા આ લઈ લો.
આ તો પીરું પીરું તો ના પેલા ડાયરવાન જીવાડો જો હટી યાર, તમને સમજણ પડતી નહીં કોઈ ના યાર.
જીવો સોટી છો યાર.
હા, બરાબર.
હા હા, એ લુગડું છે યાર.
અને આ શું છે? આ લુગરું છે કે સમરકોટ છે?
ઓય હા, સમરકોટ સાર્યો
લાલબા, તમારે ચાલે?
એ સોડીઓને પહેરવાનો છે કાકા.
તમારે ચાલે?
સોડીઓનું છે.
આ તો લેડીઝ છે, લેડીઝ.
છોડ્યો ને તાણે યાર, છોડી નહીં પણ આપણા માટે તો કોઈ છે નહીં યાર.
તમે સોડી છો તાન પછી તાન આપણા માટે હારી ખાવાનું આપણા માટે છે બધું.
આ બાજુ કોઈ અને આવું છે આ દોરો દોરો આ છોટા બાલ છોટાડવાનું
દોડો દોડો
એ તો મોઢે લગાવવાનું.
કે બાલમાં નાખવાનું?
મોઢા લગા બોન ફેરકી કા ફેરકી ફેરકી.
હા, પેલા આવી ગયા લાલબા. એ લાલબા,
મોટાજી, અરે લઈ લો 99માં કાજુ બદામ છે.
હા, કાજુ બધું
આ શિયાળામાં ચાલે ના?
શિયાળામાં ચાલે કાજુ બદામ.
શિયાળામાં ચાલે.
આ તમે ઉકાઈ ગયેલા છો ને તો ટેટા જેવા થઈને જાઓ.
હા, અને એના ત્યાં દરાક વળી મસ્ત.
હા, આ
હા, આર્ય
હા, જરાક જો.
ધડા, હા ધડા ખાઈ પડે.
આર્ય હા હા
હા, પછી આ તમારે આ જુઓ તમારે આ ગોટાનું બેસન.
પછી આર્ય ચાલશે ગોટવાનું બેસન
અલે આ ગોટાનું બેસન તો હું લઈ ગયો તો, હમણાં જ લઈ ગયો તો ને.
લઈ ગયા
આ તો પોચા પોચા
પોચા પોચા ગોટા જબર બન્યું છે.
બન્યા હતા.
તાણ
હા, પેલા પેલા ખાધા તે.
શિયાળામાં ખાવાની મજા આવે.
આપણે તે ખાતા હતા, હું
હા, એ
હા, એવું છે.
ઓયથી લઈને આવ્યો તો યાર. તાણ
અને આ પેટમાં ભરાવાના થાય એના માટે મમરા.
હા હા
હા, મમરા રે
હા, મમરા લઈ જાઓ. પછી આ બાજુ આવો. અને એનું છોકરું હોય તો સસલું લઈ જાઓ.
હા,
ભતીજા, અહીં તારા માટે ચાલશે
સસલું
હા,
ભતીજા?
સસલું યાર, હું જાણું છું શું.
હા, આ બે ફોન પર જે બોલે છે જોઈએ.
ના બોલે,
અલે બોલ્યું લે, બોલ્યું.
બોલે ના લાલભાઈ, તમારા બોલે જોજો.
ના બોલે.
હા, તમારા પાસે બોલ્યું?
ના બોલે? હા, તમારે પણ બોલે.
મારા પાસે બોલ્યું.
અરે આ ઓશિંગુ ચાલે ના આપણે?
હા, ઓશન.
ના, આ તો છોકરો રમવાનું છે.
ઓશિંગા આપણે મેલે તો આમ ટેકો દે.
અરે લઈ જાઓ એનાથી આ તમારે ઘેર પાણી કાઢવા.
આ ડબલું લઈ લે. આ કેટલા વાળું છે ભાઈ?
અરે હેડ.
આ કેટલા વાળું છે?
100 રૂપિયા રે.
આ 100 રૂપિયા?
100 રૂપિયા.
હા,
હા ભતીજા, અરે હેડ.
હા
અરે હેડ.
લગાવી દેવાનું. ગાડી બાડી હોય તમારા અંદર, ગાડીના અંદર.
હા, લાલભાઈ ગાડી છે,
હા,
અરે ગાડીમાં લગાવી
લાલભાઈ ગાડી છે.
લાભા.
દેવાનું તાર.
હા, તો એ ચાલો પાછળ.
આ હોમાં બધી ગેણી ભાઈ.
ના, આમાં નહીં.
હા,
એક ગેણીના 20 રૂપિયા એમાં.
એ આપણા ત્રણ જણા ફોટા ના ભરવા ભતીજા?
એક ગેણી.
હા,
આપણા ત્રણ જણા લાલભાના ને આપણા
હા, એ લઈ જો.
આ ફેમ બનાવવાની.
ફેમ છે તમારે એમાં તૈણોના ફોટા આવું અંદર.
ત્રણ જણા ના આવે?
આ આવી જો ને.
આવી જાય.
લઈને આવી જશે.
હા
એનાથી આ જો, આ ઘડિયાળ ટાઈમ જોવા લઈ જાઓ.
હા,
હા
ઓવર
કેટલા વાગે? 10 વાગે તો પાવર નહીં એવું લાગે.
હા, પાવર નખવો પડે.
પાવર હાલ નાખવો પડે પેલો.
પાવર નહીં.
અરે તમારે
આ ભગવાનની મૂર્તિઓ જો.
હા, આ શ્રી ગણેશ, ઓમ ગણેશ બધું ને.
હા હા
હા, બરોબર.
હા, આ મોલમાં બધું છે,
હા, 99માં બધું.
બધે બીજું છે પછી.
આ ડબ્બા લઈ જાઓ.
ખાવાનું બધું છે.
મરચું મેઠું કરવા.
હા, આ મરચું મેઠું કરવા. હે
હા,
રહોરાની બધી બધું છે આમાં.
બધું રસોડાનું.
બધું છે. હે,
ફક્ત 99 રૂપિયામાં.
અને આજે ભત્રીજા આર્ય
હા, એ ચપ્પુ છે.
એ ચપ્પુ છે.
લાવે જોઈ જવું કાપા છે
હા, ના કપાય ના.
અલે યાર કપાય ના તું. આ કાકો, એ
આ તો જોવાનું છે.
શાકભાજી કાપવા માટે છે ચપ્પુ તો.
પણ જોઈ તો શાકભાજી કાપવા માટે.
આ કાકો છે ને, આ નવી વખત લાવ્યો છે ને એટલે ગોડો થઈ ગયો છે કાકો.
હા,
આ જોવાનું લાવો, જોઈ લઈએ, લાવો.
તમે કાકા ગોબડા મણી લઈને આયા છો.
ના, આ તો બધી વસ્તુ જોવાની છે.
જોવાનું.
કાકાને બતાવો તમે તાર જે જોવો એ.
જે જોવાય લઈ લ્યો.
કાકુ યાર કાપી નાખી એમ કરે છે એવું છે?
હા, અને લઈ જાઓ તમે તાર.
આના લાલભા, આ પોચું પોચું.
એ દડો છે, દડો.
એ છોકરો રમવા માટે છે.
આ જેણો છોકરાને યાર રમવાનું છે કાકા.
અને આપણે પેલી મેચ, આપણે મેચ ચાલુ કરી રોજ તો રમવા દે બાબા બધું.
તમે જેણા છો? એ રમવા આવે.
અરે ના રમાય લાલભા?
એ મેં કીધું.
આમ સારું છે પાછું.
એવું છે.
હા, દબાઈ સારું.
અને આ દાઢી કરવાની છે, આ દાઢી કરવાની છે.
હા, એટલે દાઢી કરવાનું નહીં યાર, બ્રશ કરવાનું, બ્રશ છે.
બસ મતી કરો.
મેં આ હાબુ લઈ જાઓ તમારે લુગડો ધોવા.
હા હા, વાત સાચી છે હો. મારા ભત્રીજા લુગડો મેં અપાઈ છે.
100 રૂપિયાનો, 100 રૂપિયાનો 16 નંગ આવશે.
મારા ભત્રીજા લુગડો મેં અપાઈ પાછો.
હું મેં કોઈ છું કાકા યાર, તા એ હું એમ તો નવું છું.
તાણ. નવો મારા એ પેક કરી દેલા.
પેક કરવું છે?
હા, પેક કર.
લ્યો, કરી દેવાળો આપણો પેક.
તે કાકા આવું કા લીધું તા એ?
ચા ની હોટલ છે ને, આપણે ચા ઉપર જોવો કે ચા પીવા ચા.
ચા ઉકાળો ને ચા પીવા. હા, કમ્પ્લીટ.
બોલો બીજું આપડે.
8:45, મારા અરે મરચું મેઠું કરવા લેવાનું છે.
મરચું મેઠું કરો એમ?
હા, મરચું મેઠું એ
હા, લેવા રહી
હા, લ્યો
પેક કર.
પેક કરી દો.
આપણે આ પેક કરા છો આપણે.
હા,
અરે એ પેક કરવાની, કશું વાંધો નહીં, મૂકી દેવાનું.
ઓહો, આ તો પેલી મેથી બનાવી છે ને, ગુંદની મેથી બનાવી છે.
ઓવે,
એ
શિયાળાની.
એવું છે?
આ ભરવા જો કે.
શિયાળાનું ભરવા દે.
ઓવે, ભરવા માટે અંદર રાખો ને.
મારા ભત્રીજા
ઓહો,
એ લ્યો, આ તાર પેક કરી દેવાનો.
મેથી બનાવી છે.
મેથી બનાવી ખાવા થાય કે શિયાળાની?
આપણો ત્રણના ભેગા જ છો ને તમે?
મારો ભાગ કરજે પાછો.
હા, ભેગા છીએ.
હા, તો આપણે ટોટલ 300 રૂપિયા થયા, બરોબર?
પૈસા તો જો, 300 રૂપિયા છે.
હા, ભેગા કાપી લે.
હા,
હા તો લ્યો, આ પૈસા કાપી લ્યો.
કશું વાંધો નહીં, હળો
બરોબર. લ્યો તાન આપણે લઈ લ્યો.
પેક કરી આલો આપણે. હાલો,
હા,
ભત્રીજા, મેથી પર ચાલજે પાછો.
લાવો 200 રૂપિયા પાછા હાલો.
એ લો, આ તમારા 200 પાછા, બરોબર?
હા,
લો.
લ્યો.
હા.
ભત્રીજા, મેથી પર ચાલજે પાછો.
હા, મેથી તને મને આલ્યો ને યાર કાકા.
હા હો ભાઈ.
કાકા માટે શું ના છે તાન આપણે લઈને જતા રહીએ, બરોબર?
હા એ
આવું જોયું કાકા?
ના હું બતાવી નહીં.
નતું જોયું તાન યાર, હું જતા હું તમને. લ્યો. અરે મિત્રો, અમે તો લઈને હેડ્યા છીએ આવું.
હા, પણ તમારે લેવું હોય.
આ 300 રૂપિયા લીધું. તમારે લેવું હોય તો આવી જજો આપણા 99 ફાયદા બજાર, બરોબર?
હા,
આ આનો એડ્રેસ છે આપણા જૂના બસ સ્ટેશન રહ્યું ને વડનગર, એના બાજુમાં કણ આવી જજો આપણે.
જૂના બસ સ્ટેન્ડના બાજુ વડનગર.
હા, લ્યો, હાલો કાકા. મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય
લાઈક કરજો.
શેર કરજો.
અને મિત્રો, કોમેન્ટ જરૂર કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ના.
જય ભવાની.
જય ભવાની.